નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ સાત બે હજાર ચોવીસ વાર શનિવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો સાઠથી ઊંચો ભાવ પંદરસો ને એકોતેર રૂપિયા, ઘઉં ચાર પાંચસો પચીસથી પાંચસો છપ્પન, ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી પાંચસો એક્યાસી, તુવેરની વાત કરીએ તો સોળસો એકથી ત્રેવીસો ને ચાર રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો અઠ્યાસી, અડદ સોળસો એંસીથી ઓગણીસો ને ઓગણચાલીસ રૂપિયા, મગ ચૌદસો પચાસથી સોળસો પચાસ, ચણા સફેદ ચૌદસો એકાવનથી બાવીસો ને એકાવન, વાલદેશી એક હજારથી બે હજાર રૂપિયા, સિંગદાણા સોળસોથી સત્તરસો પંચોતેર, મગફળી જાડી અગિયારસો પાંત્રીસથી બારસો નેવું, મગફળી ઝીણી અગિયારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, એરંડા એક હજાર ઇઠોતેરથી અગિયારસો ને સાઠ, તલી ત્રેવીસો પચાસથી પચીસો ને ચાલીસ, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો એકોતેર, તલકાળા ઓગણત્રીસો પચાસથી બત્રીસો ને એકસાઠ. લસણની વાત કરીએ તો સોળસો પચાસથી એકત્રીસો રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો ચાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને એકાણું રૂપિયા, રાઈ અગિયારસો વીસથી બારસો એંસી, મેથી નવસો સાઠથી બારસો નેવું, વટાણા તેરસો પચીસથી ઓગણીસો ને પચાસ, રાયડો નવસો ચાલીસથી એક હજાર ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો બસો પંદર રૂપિયાથી છસો ને ત્રીસ રૂપિયા, કલોંજી એકત્રીસો પચાસથી આડત્રીસો ને સિત્તેર. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.